રાજકોટના ધોરાજીના ભૂખી ગામે પ્રાથમિક સુવિધાના અભાવને લઈને વિદ્યાર્થીઓ અને સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ભૂખી ગામે એસટી બસની સુવિધાના અભાવને લઈ વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ભૂખી ગામેથી ધોરાજી અને નેશનલ હાઈવેમાં જવા સુધીનો રસ્તો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી એસટી બસની સુવિધા નથી, જેને કારણે વિદ્યાર્થીઓને, ગ્રામજનો અને ગામમાં આવતા મહેમાનોને ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે. મહત્વનું છે કે સ્થાનિકોએ અનેક રજૂઆત છતાં એસટી વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે, પરંતુ રજૂઆતથી કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા છે. હાલ તો તંત્ર એસટી બસની સુવિધા શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
તો અમે તો જાવું ગાંધીનગર, અરજી કરશું કે સાહેબ, આ હું અહીંયા મારા નથી, અહીં મતદાન જોતો હોય તો બધા આવો છો. તો આજકાલ એવું કરવું છે, મતે કોઈને દેવો નથી.
અમારે કેટલા ટાઈમ થયા વિદ્યાર્થીને જવા આવવામાં વાહનમાં તકલીફ પડે છે, એ માટે અમે રજૂઆત કરીએ છીએ કે અમારે અહીંયા એસટી બસ ચાલુ થાય, જેથી અમારે વિદ્યાર્થીઓને આવવા જવામાં સરળતા રહે અને મોટી ઉંમરના જે માણસો છે એને બહારગામ જવું હોય તો તેને પણ મુસાફરી કરવામાં મદદરૂપ થાય એસટી. એ માટે અમે એસટી વાળાને રજૂઆત કરીએ છીએ કે અહીંયા વહેલી તકે એસટી બસ ચાલુ કરાવો.
અમે પટેલ સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમારે ગામમાં એસટી બસ આવે હવે એ અમારી માંગ છે.
કેટલાક વિદ્યાર્થીઓ ધોરણથી દુઃખી જતા છે?
200-300 વિદ્યાર્થી.
કેવી તકલીફ પડે છે?
ક્યારેક વધારે વાહનમાં ભરી દે, ક્યારેક મોડો ઈકો આવે.
3-4 કિલોમીટર બાયપાસ દૂર છે.
ક્યારેક વાહન ન આવ્યું હોય તો ટાઈમે તમે સ્કૂલે પહોંચી જાવ?
ટાઈમે કોઈ દિવસ સ્કૂલે નથી પહોંચતા.
કેવી તકલીફ પડે બેટા?
બહુ તકલીફ પડે છે, હાજરી ગેરહાજરી થઈ જાય છે, સર ટીચર ખીજાય છે.